શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજ સાબરમતી દ્વારા સંચાલિત છે આ ગરબી મંડળ. એમની સ્થાપના તારીખ એક દસ બે ઓગણીસો ને એકાવનમાં કરવામાં આવી હતી. શરૂઆતમાં અહીંયા બાજુમાં જે દરજી છે લક્ષ્મીબેન ઈશ્વરભાઈ દરજી તથા ગોવિંદભાઈ જુઠાભાઈ કોરિયાના પરિવારે એ કરી હતી. સૌરાષ્ટ્રમાંથી પ્રજાપતિ ભાઈઓ હતા તે ધંધાર્થે આવેલા હતા. એક સારું મંડળ બન્યું અને સાબરમતી સમાજમાં જે આખા સાબરમતી વિસ્તારમાં જે કોઈ ગરબી ગણાતી હોય તો કાઠિયાવાડીની ગરબી પહેલા તબલાના તાલે, મંજીરાના અને જાન પખાજના તાલે રમતા હતા અને રામજી મંદિર સુધી તેમજ દેરાસર સુધી ખૂબ જ મોટો જમાવડો થતો હતો અને જૂનવાણી પ્રાચીન ગરબાઓ થતા હતા. તે અત્યારના અમારા જે નવયુવાન કાર્યકરો છે, અમારા વડીલો છે અને જે લોકોએ અમને કોઈને પ્રેરણા આપી છે, પ્રોત્સાહન આપ્યું છે, અમને સંસ્કાર આપ્યા છે, એ અમે જાળવી રાખ્યા છે અને સતત દરેક વર્ષે આ નવદુર્ગા ચોકમાં આવી જ રીતે ખૂબ જ માતાજીનો તહેવાર ધામધૂમથી અને ઉત્સાહમાં મનાવતા હોઈએ છીએ. અમારા સમાજના ટ્રસ્ટીઓ, પ્રમુખો, કાર્યવાહક સમિતિના બધા સભ્યો તેમજ અમારા બહેનો જે છે આ ગરબોને બધું બનાવે છે એ ચાંદખેડાની, સાબરમતીની બહેનો છે, ખૂબ જ ઉત્સાહિત છે. મારી એક એવી ઈચ્છા હતી કે અમારે ત્યાં ધારાસભ્ય તથા કોર્પોરેટર સાહેબ પધારે. અમે તો સપને નહોતું ધાર્યું, પણ કે ખુદી કો કર બુલંદ ઇતના ખુદા બંદે સે પૂછે કે તેરી વજહ ક્યા હે, તો આજ મારી ઈચ્છા પૂરી થઈ છે અને એ અમારા જે દાતાઓના હિસાબે પૂરું થયું છે. કારણ કે જો દાતાઓએ અમને સહયોગ ના કર્યો હોત તો આવું જાજરમાન આયોજન અમે કરવાના શક્તિમાન થયા ના હોત. માટે અમે દાતાઓનો તેમજ બધા ખેલૈયાઓ, નાના ભાઈ, મોટા ભાઈ બહેનો, ભૂલકાઓ, માતાઓ, વડીલો, બહેનો, એક એક જ્ઞાતિબંધુઓનો ગરબી મંડળ ખૂબ ખૂબ આભાર માને છે. જય માતાજી.
વાહ ભાઈ.